વિશ્વ દિવ્યાંગ દિવસ નિમિત્તે Disable Welfare Trust of India દ્વારા દિવ્યાંગ શાળા ખાતે કોરોના ગાઈડલાઇનને અનુસરીને તેમજ નિયમોનું પાલન કરી એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અપનો કી મદદ તો સબ કરતે હૈ, જો દૂસરો કી મદદ કરતે હૈ ઉસે માનવતા કહેતે હૈ જેવા સુંદર વચનો સાથે પદ્મશ્રી ડોક્ટર કનુભાઈ ટેલર દ્વારા દિવ્યાંગ વિદ્યાર્થીઓને તેમની સિદ્ધિ માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સામાજિક સંસ્થા દ્વારા દિવ્યાંગોનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો અને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
પોતે એક ગરીબ ઘરમાંથી મીડિયમ, એકદમ મીડિયમ, લોઅર મિડલ ક્લાસમાંથી બિલોંગ કરું છું. મારી મમ્મી પોતે શાકભાજી વેચતા હતા અને મારા પપ્પા પોતે હીરા ઘસતા હતા. તો હું જ્યારે નાનો હતો ત્યારે મારી મમ્મી સાથે હું શાકભાજી વેચવા માટે જતો હતો ને ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયામાં મેં 6થી 10નો અભ્યાસ કર્યો. ત્યાં તો બધું ફ્રીમાં જ બધી સર્વિસ મને સુવિધાઓ મળતી હતી. ત્યાર પછી જે કોલેજનું ભણતર હતું ને મેં પોતે એમબીએ કર્યું છે, બીકોમ ને એમબીએ કર્યું છે, તો એની ફીસ મેં જાતે પોતે કમાઈને ભરી છે અંદરથી. એટલે આ રીતે પછી મેં મારો અભ્યાસ પૂર્ણ કર્યો. પછી મેં પોતે પ્રાઇવેટ નોકરીઓ કરી ઘણી બધી અને તેમાંથી મેં એક્ઝામની તૈયારી કરીને પછી હું બેંક ઓફ બરોડામાં જોબ પર લાગ્યો.